સુરત શહેરમાં સ્માર્ટ મીટરને લઈને સરકારમાં ફિક્સમાં મુકાઈ ગઈ છે બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જઈને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા અરજી લખાવવામાં આવી હતી જેમાં પાંચ અરજીઓ એકઠી કરીને ડીજીવીસીએલમાં જમા કરાવવામાં આવી હતી સુરત શહેરમાં સ્માર્ટ મીટરનો યથાવત વિરોધ જોવા મળી રહ્યો છે પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ હજાર જેટલા વાંધા અરજી કરી લોકો પાસે લખાવવામાં આવી આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવીસીએલ વડી કચેરી કાપોદરા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેરફાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી છે

ત્યાં સમગ્ર ગુજરાત ની અંદર જે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઈટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટર ની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કા ની લઈને આવ્યા છે આવનારા સમય ની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આજ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના હેસટેગ સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે